આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય સોનલમાં, જય ખોડિયારમાં. તો આપણે અત્યારે તમે વિચારતા હા કે અત્યારે કેમ બ્લોગ ચાલુ કર્યો? તો આપણે બ્લોગ ચાલુ કરવાનો મતલબ એ છે કે અત્યારે જો આપણે આપણા ગામની ગરબા મંડળની ટીમ છે, એને કીધું કે અમારે જરાક બ્લોગ ઉતારી દેજો. તે આપણા ગરબા મંડળની ટીમ છે તે ફ્રીમાં સેવા આપે છે. આપણે જે તમે રૂપિયો ઉડાડો તે ગૌશાળામાં એ દે છે. હાલો તો આપણે એ દેખાડીએ. અત્યારે આપણે આત્રોલી જવાનું છે, ત્યાં જઈને આપણે video શૂટિંગ કરશું એનો પણ. ને જો એટલે આપણે જો આપણી ગાડી લઈ વિપુલભાઈ ને આપણે, હાલો તો આપણે આ વિપુલભાઈ માવા લેવાનું છે. તો અત્યારે આપણે મનોજભાઈની દુકાને છે, તો મનોજભાઈની દુકાનેથી આપણે માવા લઈ લઈએ. વિપુલભાઈ હાટું ચાર લાવો વિપુલભાઈ. હાલો ભાઈ, મનોજભાઈ આપી દે ચાર માવા. માવા લઈ 15 રૂપિયા વાળો ઓરિજિનલ જ, ડુપ્લિકેટ તો ન હાલે. હાલો તો આપણે માવા લઈ નીકળીએ આગળ. તો જો આપણે ઓરિજિનલ વાળા લઈ લીધા ચાર માવા. હાલો આપણે લઈ લીધા, વિપુલભાઈને દઈ દઈએ. તો આપણે તો ખાતા નથી. હાલો તો વાઘ મિલા તો આપણે જઈએ. અત્યારે દરિયાનો નજારો થોડોક તમને દેખાડશું. પેટ્રોલ પંપ પૂગી ગયા, પેટ્રોલ નખાવાનું છે એટલે પેટ્રોલ નખી લઈએ. આપણે હવા ભરાવાની છે, હવા ભરી લઈએ. ગાડીમાં થોડીક હવા ઓછી લાગી તો આપણે હવા ભરી લઈએ. ત્યાં હવાના સ્ટેશન પૂગી ગયા, હવા ભરી લઈએ. હાલો ઉપર લાગે હવા થોડીક ઓછી લાગે તો હવા ભરી લઈએ, પછી આપણે પેટ્રોલ નાખી લઈએ. હવા ભરી લીધી વિપુલભાઈ એને. હાલો વિપુલભાઈ, પેટ્રોલ પંપ લઈ લો. પરંપરા મુજાબિક આપણે નાખી દઈએ પેટ્રોલ. હાલો તો પેટ્રોલ પંપ આપણે નીકળી, આપણે પરંપરા મુજાબિક નાખી દઈએ પેટ્રોલ. પેટ્રોલ જો વિપુલભાઈ લઈ લીધી, પેટ્રોલ નાખીને હાલો પછી નીકળીએ મળીએ આગળ. પરંપરા મુજબ પેટ્રોલ નાખી. ચાલો પેટ્રોલ નાખી લીધું, નીકળી ગયો હવે વિપુલભાઈને. હવે એક ઠેકાણે માથે પાસે સ્ટોપ થાય, તમારે જરાક દરિયાકાંઠો દેખાડી દઈએ. દરિયાકાંઠો દેખાડીને ડાયરેક્ટ આત્રોલી ગરબા મંડળમાં. પછી આપણે ગરબા મંડળનો લાભ ઉઠાવવાનો છે પૂરેપૂરો. હલો આપણે અત્યારે 11:30 વાગ્યા ને આપણે પૂગી ગયા માધુપુર. જો તમને માધુપુરનો દરિયો દેખાડો, અત્યારે ચોખ્ખો તો નહીં દેખાય, જો ઝૂમ કરીને દેખાડું તમને તોય.
હાલો તો આપણે થોડાક હમણાં જાહું, થોડાક હમણાં જાહું, પાસે જાય દેખાડશું. આ જો માધુપુર હાઈવે, વિપુલભાઈ બેઠા. હાલો તો આપણે થોડાક હમણાં જઈને તમને દેખાડીએ કે શું છે માધુપુરનું દરિયો. અત્યારે રાતના તો કોઈ હોય નહીં, દિવસે માણસો હોય ટુરિસ્ટ. અત્યારે તો કોઈ ન જોવા મળે રાતે તો. અત્યારે જો આપણે હાલીને જઈએ, આ જો અત્યારે કોઈ નમરે, કારા કાગડા પડે. આપણે ગુજરાતીમાં કહીએ તો કારા કાગડા પડે. અત્યારે કોઈ ન હોય. અત્યારે જો છે ને, તમને દેખાય તો થાય, જો તમને દેખાડું કે આમ લાઇટું ભરે તે બોટુની લાઇટું છે, નાની મોટી ઉડીઓને. હાલો તો હવે અહીંથી નીકળી જઈએ. હવે આત્રોલી બાજુ, આત્રોલી જઈ તો તમને મળીએ ગરબા મંડળ સાથે. મને પણ બહુ ઉમંગ છે. આજ તો આપણે પણ કરતાળું ને વગાડશું, ખૂબ આનંદ માણવાનો છે આપણે પણ. ફાઇનલી પૂગી ગયા અહીં આપણે જ્યાં ગરબા મંડળ છે ત્યાં. આજે આપણો બોલેરો પડ્યો સાઈડમાં, આપણે બોલેરામાં જ આવ્યા. મારા પપ્પાની આપણે બોલેરો લઈને આવ્યા, આપણે આવ્યા મોટરસાયકલ લઈને. તો આપણે ફાઇનલી પૂગી ગયા આપણે બોલેરામાં. એ અંદર ચાલુ છે અંદર, એટલે આપણે ડાયરેક્ટ ચાલુ જ રેકોર્ડિંગ ત્યાં જઈને ચાલુ જ કરી દઉં ડાયરેક્ટ. એ ડાયરેક્ટ મેળા ડાયરેક્ટ આપણે નાખી દઈશું, નકર પછી વોઇસ મેસેજ આપણે એમના એડ કરી દઈશું. વાંધો ના. હાલો તો તમને આખા ગરબા મંડળને મળાવીએ. હાલો આપણે ત્યાં જઈને મળીએ. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા અહીંયા. ત્યાં અમારા પપ્પા છે, ત્યાં કાકુ છે, ડીજેના ઓપરેટર ગુરુ કૃપા સાઉન્ડ. કોઈને પણ જોતું હોય તો કહીજો, સાઉન્ડમાં આપણે મળી જાય. ત્યાં વિપુલભાઈ આપણા ઘરે આવ્યા હતી. ત્યાં બે ઢોલી છે. આ ગાયક રામભાઈ. પછી જો આપણે ફેમસ કમો, કમો ફેમસ છે આયા કરતારું વગાડવામાં.
બોલો રામા પીરની જય, બોલો સતગત આત્માની જય, બોલો કુળદેવી માતની જય, બોલો સરસ્વતી માતની જય.
હાલો તો આપણે દેખાડીએ શ્રી રામધૂન કેવું ગાય ડીજે.
એ ચોથું જગતમાં તોલજો રે, બીજું એની માથે રાખજો.
એ ઘરડા રે માવતરની તારા સેવા તું કરજે. એ ઘરડા માવતરની સેવા તું કરજે. એ દિલમાં દયાનો ભાવ રાખજે રે, બીજું હરી માટે રાખજે. એ જોતું જગતમાં બોલજો રે, બીજું હરી માટે રાખજો.
હાલો તો મિત્રો, આપણે શૂટિંગ કરી લીધું હવે. હવે મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય એ તો મને નથી ખબર. તો હાલો આપણે ભાગીએ હવે મંડળ તરફ. હવે આપણે આપણા ગામ ભાગીએ. એ મંડળનું નામ છે શ્રી રામધૂન મંડળ મંડેર. શ્રી રામધૂન મંડળ મંડેર હો. બે મંડળ ને મંડળ બે હરખું છે એટલે તમે જરાક ઓલું થાય. હાલો તો વિપુલભાઈ ગાડી કાઢી લીધી. હાલો તો મિત્રો, આપણે સિંગરિયા પૂગી ગયા ને તમે કીધું હતું એટલે મેં નાનો એવો કટકો નાખી દીધો. હાલો તો હવે આપણે ડાયરેક્ટ મંડળ જઈને મળશું. હાલો. હાલો તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા. અને હજી એકવાર કહું કે video બને એટલો શેર કરજો. આ મંડળ છે તે મંડેરનું છે, શ્રી રામ મંડળ મંડેર. અને બને એટલો આપણે શેર કરજો. ને આપણા આવા video જોવા માટે Milan.vlog.mander ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો હવે સૂઈ જઈએ. રાતના વાગી ગયા 2 જેવું થઈ ગયું. હાલો હવે સૂઈ જઈએ અને હવે પાછા સવારે મળીએ. જશે. હાલો, જય શ્રી રામ.